નમસ્કાર, હું હર્ષિતી KTV news સાથે. નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. વડોદરામાંથી સમાચાર મળી આવે છે. વડોદરામાં ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડ વચ્ચેના મેચ દરમિયાન પાણી ખૂટી પડ્યું અને લોકોને પાણીનો અભાવ થયો. એક ક્રિકેટ રસિકે આ ઘટના વિડીયોમાં કેપ્ચર કરી અને તે વાયરલ કરી દીધો છે. પાણીની એક બોટલ માટે 200 રૂપિયા ચૂકવવા માટે લોકો તૈયાર હતા, પરંતુ છેલ્લે ઠંડા પાણીની બોટલ પીવું જરૂરી થઈ ગયું હતું. આ પરિસ્થિતિથી જનતા નારાજ થઈ ગઈ હતી અને મેનેજમેન્ટ સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઇન્ડિયા ન્યૂઝીલેન્ડ મેચ દરમિયાન પાણીનો અભાવ થયો હતો. 200 રૂપિયા માટે પાણીની બોટલ માટે તંગી જોવા મળી હતી. ક્રિકેટ રસિકે બનાવ્યો છે વિડીયો અને કર્યો વાયરલ. ઠંડા પાણીની બોટલના પીવી પડી હતી. લોકો મેનેજમેન્ટ સામે રોષ કરી રહ્યા છે. ક્રિકેટ રસિકે બનાવ્યો આ વિડીયો અને વાયરલ કર્યો હતો.
થઈ છે અને આખા સ્ટેડિયમમાં પાણી જ નથી, પીવાનું પાણી. 200 રૂપિયા આપવા એક બોટલના તૈયાર છે. મેં આખું વેસ્ટ એન્ડ ફરી લીધું, પણ પાણીની જગ્યાએ રિલાયન્સની કેમ્પા કોલા પીવડાવે છે 50 રૂપિયા. હજુ એક ઇનિંગ પૂરી થઈ છે અને આખા સ્ટેડિયમમાં પાણી જ નથી, પીવાનું પાણી. 200 રૂપિયા આપવા એક બોટલના તૈયાર છે. મેં આખું વેસ્ટ એન્ડ ફરી લીધું, પણ પાણીની જગ્યાએ રિલાયન્સ છે.